જૂનાગઢમાં ધાર્મિક સ્થળનું કરાયું ડિમોલિશન. સુદામા પાર્ક વિસ્તારમાં ધાર્મિક સ્થળનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. મોડી રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે દબાણને દૂર કરવામાં આવ્યું. તો જૂનાગઢમાં ધાર્મિક સ્થળનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. દબાણ કરવામાં આવ્યું હતું, એ સરકારની જગ્યા હતી, ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું હતું અને એટલે જ સુદામા પાર્ક વિસ્તારમાં ધાર્મિક સ્થળનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. મોડી રાત્રે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ દ્રશ્યો છે જે ગેરકાયદે દબાણને દૂર કરવાના એ જૂનાગઢના છે, સુદામા પાર્કના, જ્યાં ગેરકાયદે જગ્યા ઉપર ગેરકાયદે ધાર્મિક દબાણ બાંધી દેવામાં આવ્યું હતું. સરકારી જગ્યા હતી અને એટલે જ જે છે આ દબાણને તોડવામાં આવ્યું છે, ડેમોલિશન કરવામાં આવ્યું છે. અને એક વાત સ્પષ્ટ છે કે તમામ ગેરકાયદે દબાણો એ હવે રાજ્યમાં નહીં ચાલે. સરકાર એની સામું કડકાઈથી એક્શન લઈ રહી છે.